ફાઇનલી આજે છે રવિવાર ને રવિવારે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે, એ પણ બપોરે. આ ઉઠ્યા હતા એકદમ મોડા મોડા, કેમ કે 12 વાગે ઉઠ્યા હતા ને ઘણા લોંગ ટાઈમ પછી આપણે બ્લોગ બનાવ્યો છે. કેમ કે મિત્રો હમણાં હે ને બ્લોગ બનાવવાનો છે ને પરફેક્ટ ટાઈમ મળતો નથી. બબ્બે ચેનલ છે ને એટલે બે ચેનલમાં થોડી થોડી મહેનત કરવી પડે છે અને પછી ડેલી ડેલી શોર્ટ્સ મૂકવા પડે છે. બીજું કામ હોય પર્સનલી બધું ભેગું થઈ જાય ને એમાં બ્લોગ બનાવવાનું છે ને થોડુંક ડિલે થઈ જાય. તો અત્યારે છે ને આપણે બેસતા હતા જમવા, તો કીધું લાવો ને પેલા થોડોક Vlog તો ચાલુ કરીને આપણો વ્યુઅર્સનો Vlog તો બતાવી. જોઈ લ્યો, બે ગયા જમવા. અહીંયા જોયો તમે તો આને તમે કીધું ના બ્લોગમાં જોઈ નહીં હોય, આ જ બ્લોગમાં આવી છે. એનું કારણ છે કે એને જો માંદી પડી ગઈ. જો બોલ તો ખરા, માંદી પડી ગઈ એમ? હે
કાંઈ ન બોલે.
કા
ઉડલટ આવે તો.
અને ઉદલા આવે છે ને માંદી, વરસાદનું વાતાવરણ ને ઉધરા થઈ ગઈ. હારો એ જો અહીંયા ભાઈ આ કેદુની બ્લોગમાં તમે જોવા નહીં મળી હોય.
કેટલા દિવસ પછી.
એ ટીચર બની હે.
ટીચર બની છે અત્યારે. હું ભાઈ અત્યારે જો એને સ્ટડી કરે છે.
ના હો.
રવિવારે શાંતિ, હજી નાઈ નથી, એમના ઉઠી એ આડા.
હા, એવું કેવું જરૂરી હતું પપ્પા?
હા, અત્યારે જો કેટલા વાગ્યા? 2. અને અહીંયા જો જમવાનું બેસી ગયા અને આપણે પણ જો બેસી જઈ જમવા મસ્તીના. હા,
અને કીધું
હાલો જમવા.
જમવા બેસી ગયા. જો અત્યારે દાળ ભાત હે. શું છે દાળ ભાત? શું શું હે થાળીમાં?
ભાત,
કાઢો જી, શું શું છે જમવાનું?
છાશ,
શાક, રોટલી,
સૂકી ભાજી, દાળ ને આવો
દાળ. તો આપણા સોયાબીન નથી બનાવ્યા?
ભૂંગળા. આજે રવિવારે તો રજા હોય ને.
રજા. હાલો ભાઈ જોઈ લ્યો અહીંયા હે ને આના તો જમી લીધું છે, પણ અત્યારે મોટર બોટર એવું કંઈક દાબે છે કંઈક. એ મિત્ર જમી લીધું ત્યાં? ક્યાં બાઈકમાં બે તો ખરા. હા, એને મૂકી દે, મૂકી દે, જમવા દે એને. તો ગાઈઝ આપણે હે ને પેલા મસ્ત મસ્ત જમી લે. જો અત્યારે મસ્ત મજાના જમી કરી અને બધા ફૂલ ફેમિલીમાં નીકળી ગયા છે. ક્યાં? તો કે આપણા માતાજીના દર્શન કરવા માટે. આજે રવિવાર હતો અને હું કે 1 થી 10 તારીખમાં આજે રવિવાર આવતો હતો તો આપણે કીધું જઈ આવી. તો આપણે હે ને અત્યારે ઓન the way છે ગાયડા ગામમાં જવા માટે. લગભગ આના આપણે અગાઉ એક બે Vlog બનાવ્યા હતા. ટૂંકમાં મોસમ જો મોસમ એ પાવરફુલ હે. કીધું મસ્ત ચક્કર મારી આવી બધા છોકરા બોકરા આમ જો ટીંગા ટોરી કરીને ઉપાડ્યા બધા એને ધમ ધમાટી. અને વાયા જો દર્દી દેખાય તમને? દર્દી થોડીક મજા નથી એને, ટૂંકમાં ભેગા આવી બેહી ગયા હે.
હા, કાંઈ રીતે.
કેમ થી વાતાવરણ કેમ સાચું કઈ જાય?
અરે બહુ મસ્ત વાતાવરણ, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે આમ હે? અને કે તો ખરી આપણા બ્લોગ કેમ નતા આવતા ઘણા ટાઈમથી?
Vlog ને Vlog હમણાંથી બીજી ચેનલમાં ધ્યાન દઈ તો આમાં કઈ Vlog આવતા નથી.
બરોબર. તો ગાઈસ એમાં જો ચેનલમાં હે ને બીજી ચેનલમાં હે ને વિડીયો મૂકવાના હોય ને શૂટ કરવાના હોય, શું છે થોડીક વાર લાગે એટલે વધારે એમાં શૂટ કરતા હોય ટૂંકમાં. એટલે શું છે એ પ્રમાણે અમે મતતા હોય. સાહેબની ગાડી કઈ સનસનાટી, સાહેબ કે હું વિડીયો બનાવતા હઈશ. ચાલો અત્યારે ઓન the way પેલા હે ને માતાજીએ પછી, કેમ કે અત્યારે રસ્તા હોય ચાલુ ડ્રાઇવિંગમાં શું છે છોકરા બોકરા જો પાટા ઉડાડે બધા ધડબડાટી.
વિડીયો જોતા.
જો આ ગામડામાં જો ફૂલે ફૂલ વરસાદ પડ્યો લાગે છે. જો અહીંયા નદી બધી છલકાઈ ગઈ, આમ જોયો ફૂલે ફૂલ ઓવરફ્લો થઈ ગયું છે અને ધમધોકારે. આપણે કીધું હે ને રસ્તામાં હતા ને કીધું જો ત્યાં વાતાવરણ એ બહુ ભયંકર છે. આમ જો હરિયાળી હરિયાળી હો, આમાં કાંઈ આમ જો એકદમ હરિયાળી ને ને આ બધા કે આપણે અંદર બેઠા હે, આપણે ક્યાંય આવું નથી મસ્તી ને. જો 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 ઓલી માંદીને બોલાય તો માંદીને
આય જલ્દી, આય જલ્દી.
જો ઈ જો આ રે ક્યાંય કે આવતી નથી આગળ. જો બેઠી માંદી દેખાય જો રે, એને થોડુંક હું શરદી ઉધરા થઈ ગયા હે. સાનો માનો અંદર બે ને બે સાનો માનો બેજા. જો આ બધા આવ્યા કેમ નહીં, મજા આવે એવો તો કાયદેસર.
છોકરાને લઈને ન આવે ને.
ફૂલે ફૂલે ને પાણી પાણી ને ગામડામાં તો ફૂલ જલસો હે ભાઈ. તો ચાલો કહે છે ને અત્યારે તો લગભગ આપણે 15-20 મિનિટની વાર છે, જાય પેલા અને કઈક નાસ્તો બાસ્તો હે કે કઈ પૂરો થઈ ગયો?
નાસ્તો આખી થેલી ભરી ન્યા જઈને ખાઈશું.
શું પડ્યું નાસ્તો બસ લાવતો નથી, વેફર વેફર કઈ નથી પડ્યું? કઈ ખવડાવવા જેવી તો કઈ ખવડાવવા કે જ્યાં પહોંચીને ખાઈશું.
છે ને બધું છે, ન્યા પહોંચે.
આ બધા કઈ રોક બાકી નાસ્તો
અરે ફૂલ
ફૂલે ફૂલ. મને લાગી ભૂખ તો ત્યાં પોગીને કીધું નાયલ વધારે પછી નાસ્તો કર્યો, મારું મન એવું કહે છે. હા તો ગાઈસ રસ્તા વચ્ચે જો ભેંસું મળી ગઈ છે ને હવે જરાય હાલતી નથી. ઓ ગાઈસ ફૂલે ફૂલ રસ્તા વચ્ચે હાલે, એમાં હાલવી આ ગાડી કેવી રીતે હાંકવી જો આપણે. ભેંસું પણ સમજે જ નહીં હો ભાઈ, ડોબા એટલે ડોબા. ઓ ગાઈસ એક એક ભેંસ આડી નથી હાલતી, જો સીધી નથી હાલતી એમ જો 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 તમે જો જો ગાઈસ ભૈરે કઈ રહ્યો ભેંસ એટલે પતી ગયું હાવ, એટલે ડોબા અમથા મને એમ કે ડોબા એક ભેંસ હૈલી નહીં. બોલો કેટલી વાર લગી જાય, હૈલી જ નહીં, એની મગજ પાકી ગયું એની. મસ્તીના પહોંચી ગયા છે આપણા માતાજીના મંદિરે અને અહીંયા કોઈ પણ જાતની જો જ્યારે ગામડામાં જો લાઇટ બાઇટ છે નહીં, તો પેલા આપણે મસ્ત મજાના છે ને દીવા અગરબત્તી કરી નાખી, નારિયેલ વધેરી નાખી, મસ્તીના મજાના વ્યવસ્થા બધી કરવી પડશે. કેમ કે છે ને બધું જો હજી એમનામ છે, લાઇટ બાઇટની કોઈ સુવિધા નથી. ચાલો પેલા અગરબત્તી, નારિયેલ, દીવા બધી મસ્ત મજાનું વધારી નાખી. ગામડામાં જો અને જો મસ્ત હરિયાળી જોવો તમે, બધું લીલું લીલું છમ જોઈ લો. આમ જો આ જો વેલ, જો વેલ એકદમ પરફેક્ટ. એ બધા જો એના મકાન ને ભાઈ પંછી એ અહીં તારે રહેવું છે? હે મજા આવે? હે
આ તો મીઠી લપટી બધા.
મકોડા આવે છે, મકોડા.
ભલે તો.
તો દર્શન કર્યા ગાઈસ, અને હવે જો પ્રસાદી પ્રસાદી ખાવાનું કામ ચાલુ. જો પ્રસાદી, મેન પ્રસાદી આમાં પેંડા. પ્રસાદી લાવો તો એક પ્રસાદી આપણે પણ ખાઈ લઈ. જય માતાજી.
બહુ નથી તૂટતું.
હે,
હા, નથી તૂટતું.
થોડા થોડા પેડા તો કાઢો, પેડા ખાઈ. આપણે પણ તો જોડી પેંડાની પ્રસાદી લઈ લીધો. જય માતા. હા, જો શરદી થઈને તો પણ પેંડો ઉલાયરો છે, તો પછી દવા પીવામાં આવશે ઘરે જઈને.
ગર્વની વાત છે.
હા, હાલો, દર્શન કરી લીધા, પગે લાગી લીધું. ચાલો હવે હરવે હરવે હાલતા થાય ને હજી આપણે આગળ જતા થોડુંક આગળ દાદાએ પણ જવાનું છે. તો વરસાદ જેવો માહોલ છે તો વળી કાંઈ નક્કી ન કહેવાય. અને દર્શન કરીને જો હવે નીકળ્યા તો ગામડામાં જોવો તમે, અહીંયા આ રીતે જો બધા છે ને બાજુ બાજુ બધા માતાજીના મંદિર જ છે. અને આપણી ગાડી ગઈ હતી અહીંયા પાર્કિંગ, જો આમ પડી આપણી ગાડી. હાલો તો ગાઈસ છે ને આપણે પહોંચી ગયા બીજા આપણા સુરાપુરા. એને જો આ બધા બેઠા છે ગાડીમાં, અને આપણે આપણા સુરાપુરા જો નારિયેલ લઈ લીધું છે, નારિયેલ વગેરે નાખી મસ્તીનું. પછી તમને મળું, કેમ કે એને વરસાદ જેવું થઈ ગયું તો ફટાફટ સ્પીડ કરવી પડશે. તો પહેલા ફટાફટ નારિયેલ આપણે દર્શન કરી લીધા છે ને, દર્શન કરી મને એવું લાગે છે કે ગાડીમાં છે ને થોડીક હવા ઓછી મને એવું લાગે છે. તો જોઈએ આપણે આગળ હવા બવા ચેક કરાવશું કે તમને એમ થાય કે ને ફટાફટ કેમ દર્શન કરી લીધા અને ફટાફટ નારિયેલ લીધા. પણ મેં એવું હાંજ પડી ગઈ છે અને વરસાદ જેવું છે તો કીધું એને હટાટ દર્શન કરી નીકળીને. લગભગ આ બ્લોગ છે ને આપણે અહીંનો છે ને આપણે લગભગ 3 વાર તો આપણે બ્લોગ અપલોડ કરેલો જ છે. ફરી તમને એમ થાય કે એક ને એક વસ્તુ હું બતાવ્યો બતાવ્યો કરે બ્લોગ્સમાં, એટલે હું છે એટલે આપણે થોડુંક સ્પીડમાં કરી નાખીએ. એટલે હું છે કે આપણે 2-3 વાર આ બ્લોગ અપલોડ કર્યો છે, એને આગળનો જોઈએ હોય તો આમાં જોઈ નાખજો. આપણે આને આપણા વિડીયો પણ આપણી ચેનલમાં છે ને આપણે બનતી એવી ટ્રાય કરશું કે આપણી ચેનલમાં છે ને આપણા વિડીયો ડેલી અપલોડ થતા રહીએ. પણ ડેલી નહીં તો એક કાતરે એક કાતરે તો આપણે અપલોડ કરવાની પૂરેપૂરી ટ્રાય કરશું. નથી થતા એના રીઝન તો મેં તમને કીધા કે મારા મમ્મીની ચેનલ છે Rekhaben ni rasoi, એમાં આપણે શું છે એડિટિંગ કરવાનું, એનો રસોઈના વિડીયો શૂટ કરવાના, મારી ચેનલમાં આપણે શોર્ટ બનાવવાના, એટલે ટૂંકમાં બધું કામનું પ્રેશર હમણાં વધી જાય ને એટલે બ્લોગ્સ અને ટાઈમ ટુ ટાઈમ આમાં નથી આવતા. તો આપણે બનતી એવી ટ્રાય કરશું કે બ્લોગ ટાઈમે આવે, તમને બધાને મજા કરાવી, નવી નવી જગ્યાએ જાય, આપણે નવા નવા બ્લોગ શૂટ કરી. પણ ગાડીમાં હાલે બેહો કયો હાલો. હવે આટલી વાર શું કરતા તે?
દર્શન.
હે બેહો બેહો, હાલો તે ગાડીમાં બેહો બધા.
દર્શન.
જો અરે કઈ નાસ્તો, હવે કઈ નાસ્તા બાસ્તાની વાત થઈ હતી ને હમણાં કે નાસ્તો લાવો નાસ્તો લાવો, કઈ આવ્યો કે નહીં નાસ્તો?
તમે લઈ ગયો જ થાય.
કેતો ને પડ્યો હે તારે હવે ક્યાં ગાડી આવી છે?
મને આ માનતા મારી દો.
શું માનતા માયની?
હું મોટી તવાની માનતા તલજો અને મને વાળ વધારવાની માનતા તલજો.
લે
હું નવી જ નવા.
એને વાળ વધારવા હે ગાઈસ, તું કે વાળ વધારવા મારે માનતા કરી કે એને વાળ વધારવા હે, એને વાળ વધારવા તારે એ તો વાળ વધારીને તારે ક્યાં જવું હે?
હા, બધે દીદી દેવા વાળ વધાર.
દીદી જેવો નાના છે તે ઓલા શોર્ટકટ જ રેખા હે, બે કટ, તો પછી તને મોટા વાળ હારા નહીં લાગે તો?
તો તપાઈ નાખતી.
હા, હવે આપણે જો મસ્તીના પહોંચી ગયા ઘરે ને ઘરે. જો તમે આવીને તરત જો ખાલી જો આ રમવાનું ચાલુ થઈ ગયું છે. આ શું રમવા ભાઈ આ તમે?
એ વાલે દેવતા બોલાવે.
આનાથી મેળામાંથી લીધું હતું.
હે
આ તાર જેવું નથી બનાવતી, મેળામાંથી લીધું.
એટલે હે હું કઈ ગેમ રમો
જો ઘરે ઈ જ બોલાવે.
રેલગાડી બનાવવાની
એ તું? અને આ જો બ્લોગમાં આવો હાટું લાંબો થયો.
ઓય વાહ,
જો હાલો, જમવું નથી? શું વાર હે?
અમે બધા જમી લીધું.
જમી લીધું? એટલે લે મારે
જમીન છોકરા રમાડવા માંડ્યા.
ઓ my God. તો ગાઈસ આપણે જમવાનું બાકી છે ને આ બધે જમી લીધું. મને લાગી ભૂખ તો હવે ને ફટાફટ ક્યાં ચડ્યો હેઠો બે નામ જાને પડી જાય હું તમારે અને રમાડો ને એટલે બે
ઈ રમે જ રમાડી. આ બધું ઉપાડી દે માં.
ઘરશે થઈ ગયો.
જો અમને કઈ પડી જાય સામું જો ભાઈ હાલો કહી દે, હાલો સબસ્ક્રાઇબ કે તો આવી ગયો કે આમાં કે આમાં બાય બાય કે બાય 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 કે બાય બાય જય જય કે અત્યારે બોલશે નહીં, મોજમાં નથી એટલે.
આઈ જાઓ કે દે, આઈ જાઓ.